નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નડિયાદ નજીક પસાર થતા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર ડાકોર તરફ એક્ઝિટ પોઈન્ટ પાસે એક લક્ઝરી બસ શુક્રવારે મોડી સાંજે એકાએક બસ ચાલકે ઓવરટેક કરવા જતાં ટ્રક સાથે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે બસ પલટી ખાઈ ગઈ હતી. જ્યાં ઘટના સ્થળે બે લોકોના દબાઈ જવાના કારણે મોત થયા હતા. તો મિત્રો, અનેક મુસાફરો ઘાયલ પણ થયા હતા. ઘટનાની જાણ થતાં એકસો આઠની ચાર ટીમો સ્થળ પર પહોંચી ગઈ હતી અને એકસો આઠની ઇમરજન્સી વાહનો દોડાવી તમામ ઇજાગ્રસ્તો માટે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બસમાં સવાર વીસ જેટલા મુસાફરો નડિયાદ સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. બસ અમદાવાદથી પુના જતી હતી. ત્યારે મિત્રો, બસ કાબરા ટ્રાવેલ્સ હોવાનું જાણવા મળે છે. નડિયાદ પાસેથી અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર પસાર થાય છે. શુક્રવારે સામી સાંજે હાઈવેના નડિયાદ પાસે એક્ઝિટ નજીક ડાકોર તરફ માર્ગ પર પસાર થતી ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસ એકાએક રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. આ ઘટનામાં બસમાં બેઠેલા લોકોમાં નાસાભાગી મચી જવા પામી હતી. આ બસના કાટમાળ નીચે બે લોકો દટાઈ જતા મોતને ભેટ્યા હતા, જ્યારે અન્ય લોકોને સારવાર અર્થે નડિયાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.